તમારા લોકોનું NEET બે હજાર ચોવીસ છે એનું પરિણામ આવી ગયું છે અને પરિણામ આવતાની સાથે જ ઘણા બધા પ્રશ્નો છે એ ઉદ્ભવ્યા છે. કયા કયા પ્રશ્નો? કે ભાઈ સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક છે એ એટલા લોકોને આવ્યા કઈ રીતે? પણ બીજી વસ્તુ એ કે તમે રિઝલ્ટમાં જોયું હશે કે ભાઈ સાતસો ઓગણીસ અને સાતસો અઢાર માર્ક્સ પણ આવ્યા છે અને આ વખતે એટલા ટોપર કેમ છે? તો એની જે સંપૂર્ણ માહિતી છે, તમામે તમામ જે જવાબ છે એ એનટીએ દ્વારા આપી દેવામાં આવ્યા છે. એટલે આપણે એ જવાબોને એનો જે પરિપત્ર જે એ લોકોએ રિલીઝ કર્યો છે એ આપણે વ્યવસ્થિત રીતે જોશું અને સમજશું. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલ એનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, ફાર્મસી હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. જો એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. જુઓ, એનટીએ દ્વારા જે પ્રેસ રિલીઝ કરવામાં આવી છે એના એક એક પોઈન્ટ છે એ હું તમને વ્યવસ્થિત સમજાવીશ, એટલે આ વિડીયોમાં તમને એ પોઈન્ટ તમામે તમામ સમજાઈ જશે. તો સૌથી પહેલાં પરિપત્રમાં તમને શું કીધું છે કે આમાં તમારે લોકોએ કે ભાઈ નીટ યુજીની જે પરીક્ષા હતી એ પાંચ મહિના રોજ યોજવામાં આવી હતી. એ એમાં પહેલાં ઇન્ફોર્મેશન બધી લખે કે ભાઈ બેથી લઈને પાંચને વીસના સમયગાળા દરમિયાન યોજવામાં આવી હતી. ચાર હજાર સાતસો ને પચાસ સેન્ટર ઉપર યોજી હતી અને પાંચસો ને એકોતેર સિટી, એટલે કેટલા ભાઈ ચૌદ સિટી છે એબ્રોડના પણ, એમાં પણ આ નીટની પરીક્ષા છે એ યોજવામાં આવી હતી અને ચોવીસ લાખ કેન્ડિડેટ છે એ એમાં આવ્યા હતા, એ ઉપલબ્ધ થયા હતા. હવે એમાં શું કીધું છે? In light of recent query raise by candidate, કે ઉમેદવારો દ્વારા શું ઉઠાવવામાં આવી છે, એક પ્રકારની ક્વેરી છે, ઘણી બધી પ્રકારની ક્વેરી છે એ ઉઠાવવામાં આવી છે જે નીચે મુજબ છે. પેલું શું છે જુઓ કે ભાઈ cut off NEET U G two thousand twenty four. હવે આમાં શું કીધું છે કે the cut off score is the base on overall performance of candidate each year. કે ભાઈ આ કટ ઓફ છે એ શેના આધારે નક્કી કરવામાં આવે છે કે ભાઈ દર વર્ષે ઉમેદવારો દ્વારા કેવું પ્રદર્શન કરવામાં આવે છે એના દ્વારા છે એ આખે આખું આયોજન કરવામાં આવે છે, એના ઉપર આધાર રાખે છે. હવે આમાં શું કીધું છે તમને કે આ કટ ઓફ છે, એવરેજ માર્ક છે, ક્વોલિફાય કેન્ડિડેટ છે, વેરી ઈચ યર, એટલે કે ભાઈ દર વર્ષે છે એ આ બધે ક્વોલિફાય કેન્ડિડેટ છે, કટ ઓફ માર્ક્સ છે એ અલગ અલગ હોઈ શકે છે, એક જ હોઈ શકતા નથી. પણ the increase in cut off reflect the competitive nature of the examination and higher performance achieve by the candidate this year. એ લોકો શું કહે છે કે ભાઈ આ વર્ષે એ કે નીટનો જે કટ ઓફ છે એ તો ઊંચો શા માટે ગયો છે? તો કે ભાઈ એટલા માટે ઊંચો ગયો છે તો કે ભાઈ આ નીટની પરીક્ષા છે એ સ્પર્ધાત્મક થઈ ગઈ છે. એટલે અત્યાર સુધી એનટીએ વાળા એવું માને છે કે અત્યાર સુધી સ્પર્ધાત્મક નહોતી, ઉમેદવારો મહેનત નહોતા કરતા, આ વર્ષે જ અચાનક ઉમેદવારોએ મહેનત કરી એટલે એ કે કટ ઓફ ઊંચો ગયો છે. એનું કહેવાનો મતલબ એ છે.
સમજી ગયા? આમાં એ એ રીતે કહેવા માંગે છે, એટલે એ આપણે થોડુંક આમ સમજવું પડે કે ભાઈ એ લોકો આ વર્ષે જ કે શા માટે સ્પર્ધાત્મક બન્યા? હાલ ભાઈ, સ્પર્ધાત્મક ભાઈ ચોવીસ લાખ કેન્ડિડેટ છે એ અપિયર થતા હતા, તે ગયા વર્ષે એકવીસ લાખ તો જેવા થયા હતા, એની પહેલાંના વર્ષે વીસ લાખ થયા હતા અને એની પહેલાંના વર્ષે અઢાર લાખ થયા હતા. તો એ કે આ વર્ષે કે સ્પર્ધા વધી ગઈ છે અને ઉમેદવારોએ બહુ મહેનત કરી છે આ વર્ષે, તો એટલે એ કે કટઓફ છે એ આ વર્ષે ઊંચો ગયો છે, એવું એનું કહેવાનું છે. પછી જો એની ચારથી પાંચ વર્ષનો ડેટા આપ્યો છે, એમાં પહેલાં શું કીધું છે? એવરેજ માર્ક ઓફ સાતસો વીસ ઓફ ક્વોલિફાય કેન્ડિડેટ. હવે આ સ્કોર શું દર્શાવે છે કે ભાઈ જેટલા કેન્ડિડેટ હોય એની સરેરાશ કાઢી છે. સરેરાશ એટલે કે ભાઈ માની લો કે ચોવીસ લાખ વિદ્યાર્થી છે, એ ચોવીસ લાખ વિદ્યાર્થીએ શું નીટની પરીક્ષા આ વર્ષે આપી છે, તો એ ચોવીસ લાખ છે એ એના ટોટલ સ્કોર ગણે અને એને ભાગ્યા જેટલા કેન્ડિડેટ હોય એ કરી નાખે, એટલે એવરેજ સ્કોર મળી જાય કે ભાઈ કેટલો સ્કોર છે એ એવરેજ બધાને આવ્યો છે. તો બે હજાર વીસમાં એ લોકોએ એવરેજ સ્કોર કાઢ્યો હતો તો બધા ઉમેદવારોને થઈને બસો ને સત્તાણું પોઈન્ટ અઢાર સ્કોર થયો હતો એવરેજ સ્કોર. બે હજાર એકવીસમાં કેટલો થયો હતો? બસો ને છ્યાસી પોઈન્ટ તેર. એટલે એનો મતલબ શું? તો કે જો બે હજાર વીસ અને બે હજાર એકવીસમાં પાછો એવરેજ સ્કોર ઘટી ગયો, એનો મતલબ એમ કે ભાઈ બે હજાર વીસ કરતાં બે હજાર એકવીસનું પેપર અઘરું હતું, એ આમાં સાબિત કરવા માંગ્યું છે. પછી બે હજાર બાવીસ તો પણ તમે ડેટા જોઈ શકો છો, બે હજાર બાવીસમાં બસો ને ઓગણસાઠ માર્ક આવ્યું છે. એટલે એનો મતલબ શું? તો કે હજી બે હજાર બાવીસમાં પેપર અઘરું હતું એ સાબિત કર્યું. બે હજાર ત્રેવીસમાં પાછો કટ ઓફ અચાનક વધી ગયો, કેટલો હતો કે ભાઈ વીસ માર્ક જેટલો વધી ગયો છે. અને તમે કટ ઓફમાં પણ અસર જોઈ હશે કે ભાઈ વીસેક માર્ક જેટલું જે કટ ઓફ છે એ ઊંચું ગયું હતું. ક્લિયર? તો આમાં કેટલું છે? બસો ઓગણએંસી પોઈન્ટ એકતાલીસ એવરેજ સ્કોર છે. એવરેજ એટલે કે બધા જ જે સ્કોર હોય, જેટલા કેન્ડિડેટ હોય એનો એવરેજ સરાસરી કાઢે, ભાઈ એક ઉમેદવારને કેટલો સ્કોર સરેરાશ થયો છે. બે હજાર ચોવીસ છે એમાં ત્રણસો ત્રેવીસ પોઈન્ટ પંચાવન, એટલે બહુ બધો વધારો આવ્યો છે. ઉમેદવાર વધ્યા છે, સામે સ્કોર છે એ પણ વધ્યો છે. પછી આમાં શું કીધું છે? ક્વોલિફાઈંગ સ્કોર, એટલે કે ક્વોલિફાઈંગ એટલે કે તમે નીટ પાસ થઈ ગયા છો એનો ક્વોલિફાઈંગ સ્કોર કહેવાય. હવે જુઓ બે હજાર વીસમાં એકસો સુડતાલીસ હતો, પાછો બે હજાર એકવીસમાં ઘટી ગયો. બે હજાર બાવીસમાં કેટલો થયો? એકસો ને સત્તર માર્ક થયો અને બે હજાર ત્રેવીસમાં એકસો ને સાડત્રીસ થયો, પાછો વધ્યો. અને આ વર્ષે તો બહુ વધ્યો, એકસો ને ચોસઠ છે એ રીતે વધ્યો. એટલે આ પહેલા મુદ્દામાં એ કહેવા માંગે છે કે ભાઈ આ વર્ષે ઉમેદવારે બહુ મહેનત કરી છે, ટ્યુશનો પણ સારા રાખ્યા છે અને અતિ મહેનત કરી છે, જેને પરિણામે છે માર્ક કેવા થયા છે, બધાયના વધ્યા છે, એ લોકો એમ કહેવા માંગે છે. હજી આ મુદ્દો જોશો ને બીજો મુદ્દો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર કેવા શું માંગે છે. હવે બીજું શું આપ્યું છે કે માર્ક છે લોસ ઓફ ટાઈમ, કે હવે જો તમને ખબર હોય તો ભાઈ અમુક ઉમેદવારોને સાતસો ને અઢાર માર્ક આવ્યા છે, ઘણા ઉમેદવારોને સાતસો ને ઓગણીસ માર્ક્સ આવ્યા છે.
તો એની પાછળનું શું કારણ છે કે ભાઈ એ લોકોને સમય ઘટ્યો હતો એટલે અમે છે એ માર્ક આપી દીધા છે, ગ્રેસિંગ માર્ક આપ્યા છે, એવું લોકો કહેવા માંગે છે. તો આપણે વ્યવસ્થિત સમજીએ કે જેથી તમને ખ્યાલ આવે. હવે આમાં શું કીધું છે, આ એટલા મુદ્દામાં તમને પહેલી વાર હું તમને ગુજરાતી કરીને જ સમજાવી દઉં કે ભાઈ પાંચ પાંચ બે હજાર ચોવીસ તારીખે જે નીટની પરીક્ષા લેવામાં આવી હતી એમાં ઘણા બધા સ્ટેટ જેમ કે ભાઈ પંજાબ છે, હરિયાણા છે, દિલ્હી છે, છત્તીસગઢ છે, એમાં એક કમ્પ્લેન આવી હતી કે ભાઈ એ લોકોને છે પરીક્ષામાં સમય ઘટ્યો છે. હવે સમય ઘટ્યો એટલે શું કે ભાઈ કાં તો એ લોકોને પ્રશ્નપત્ર મોડા આપવામાં આવ્યા હોય. ક્લિયર થયું? માની લો કે બે વાગ્યો હોય, બે વાગ્યાનો સમય હતો, હવે ત્રણ વાગે એ લોકોને પ્રશ્નપત્ર આપ્યા છે. પછી અમુક લોકોને છે એ તો કે માની લો કે ઇંગ્લિશ મીડિયમ હોય તો એ લોકોને હિન્દી મીડિયમનું પેપર અપાઈ ગયું હોય, અથવા તો જે તે રિજનલ લેંગ્વેજ હોય એમાં લેંગ્વેજમાં પેપર ન આવ્યું હોય, એવા કિસ્સા બન્યા હોય. અને અમુકમાં સેન્ટર નવા હોય એટલે કદાચ એ લોકોને પ્રશ્નપત્ર કઈ રીતે વેચવા એને એ પણ ભૂલ હોઈ શકે. એટલે એ રીતના અનેક તારણ કાઢ્યા છે કે ભાઈ એ હાઈકોર્ટમાં છે એ આ આખે આખો કેસ ગયો હતો, એટલા જે સ્ટેટ છે એના સ્ટુડન્ટ દ્વારા કેસ ગયો હતો કે ભાઈ એ લોકોને સમય ઘટ્યો છે ફ્યુ એક્ઝામ સેન્ટર. એટલે એનટીએ શું નક્કી કર્યું તો કે એનટીએ એટલે આ રીતની સ્થિતિ થઈ હતી એટલે એનટીએ ગંભીર થઈ ગયું. એનટીએ શું કર્યું તો કે ભાઈ એક સેલની છે રચના કરી, સેલ મીન્સ કે એક ભાઈ કમિટી, આપણે જેને કહેવાની કમિટીની રચના કરી. અને કમિટીએ શું કર્યું તો કે field of examination and academia and representative to submit is recommend. એટલે આખે આખું જે કમિટી છે એણે અભ્યાસ કર્યો કે ભાઈ કઈ રીતે સમય ઘટ્યો છે, શું સમય ઘટ્યો છે, એ વગેરે વગેરે કર્યું. એના પછી શું કીધું કે the committee considered the grievance on representative on the basis of the factual report of the C C T V footage and concerned exam centre. હવે કમિટી તો બની ગઈ, પણ હવે કમિટીએ શું કામ કર્યું કે ભાઈ જ્યાં જ્યાં ફરિયાદ ઉઠી હતી કે ભાઈ આ લોકોને સમય ઘટ્યો છે, તો એવી જ્યાં ફરિયાદ ઉઠી હતી એમાં એ લોકોએ એના જે સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા ચેક કર્યા કે ભાઈ શા માટે આવું થયું છે, શા માટે એનો સમય ઘટ્યો છે. અને પછી એ લોકોએ જોયું કે ભાઈ હવે છે ખરેખર કે સમય તો ઘટ્યો છે, અમુક જે સેન્ટરમાં જ્યાં ફરિયાદ ઉઠી હતી ત્યાંના સીસીટીવી જોયા અને બધી જે વિગતો છે એનો આખે આખો અભ્યાસ કર્યો હતો. હવે અભ્યાસ કરીને એ લોકોએ શું જોયું, ભાઈ આ લોકોને ખરેખર સમય ઘટ્યો છે તો હવે શું કરવામાં જાય તો કે એ લોકોને છે એ થોડા કમ્પેન્સેશન માર્ક આપવામાં આવે, એટલે ગ્રેસિંગ માર્ક ટૂંકમાં એને આપવામાં આવે base on their answering efficiency and time loss. કે ભાઈ એફિશિયન્સી કે ભાઈ એને જેટલો સમય, જો માની લો કે ત્રણ કલાક હોય પેપર, ત્રણ કલાક ને વીસ મિનિટ, હવે એ લોકોને માની લો ત્રણ વાગે પેપર આપ્યું તો સમય એને કેટલો મળ્યો તો કે ભાઈ બે કલાક અને વીસ મિનિટ મળ્યો. એ બે કલાક અને વીસ મિનિટની અંદર એ લોકોએ કેટલા સાચા જવાબ લખ્યા છે, એ લોકોએ કેટલા ખોટા જવાબ લખ્યા છે, એના આધારે એ લોકોને આ વર્ષે ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવ્યા છે.
ક્લિયર થઈ ગયું? આ તમને છે એ રીતે કહેવામાં આવે છે. અને કઈ રીતે એનું મિકેનિઝમ જે નોર્મલાઇઝેશન જે થયું એ કઈ કોર્ટનું જે ફોર્મ્યુલા છે તેર છ બે હજાર અઢારના રોજ કંઈક એવું હશે કે કંઈક એવું ફોર્મ્યુલા હશે, એટલા માટે છે એ ફોર્મ્યુલા અનુસાર એ લોકોએ ગ્રેસિંગ માર્ક આપ્યા છે. અને આમાં શું કીધું છે? પંદરસો ને ત્રેસઠ, આ ખરેખર જોવા જેવું છે, પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા છે. વિચાર કરો, પંદરસો ને ત્રેસઠ એટલે તમારા પરિણામમાં આમ પણ ફેર પડ્યો છે કે ભાઈ પંદરસો ને ત્રેસઠ લોકોને ગ્રેસિંગ માર્ક આપ્યું તો તમારો રેન્ક સ્વાભાવિક છે તમારો પાછળ જવાનો જ છે. અને એની નીચેની લાઈન તમે વાંચશો તો તમને ખબર પડશે કે such candidate vary from minus વીસથી સાતસો ને વીસ માર્ક, માઇનસ વીસથી લઈને સાતસો ને વીસ માર્ક સુધીનું ગ્રેસિંગ આપી દેવામાં આવ્યું છે. એ લોકો આ વર્ષે એમ કહે છે. વિચાર કરો, માની લો કે કોઈ છોકરો છે, હવે એને માની લો કે એને કેટલું તો કે ભાઈ પચાસ એમસીક્યુ અટેમ્પ્ટ કર્યા છે અને પચાસે પચાસ ખોટા છે, તો એને કેટલા જવાબ આવે? તો કે ભાઈ ખોટા પૂર્યા છે એટલે એને માઇનસ પચાસ આવે. હવે એમાં એ લોકોએ છે ત્રીસ માર્કનું ગ્રેસિંગ આપી દીધું એટલે માઇનસ વીસ માર્ક પણ આપી દીધા છે. એ રીતે કર્યું છે. અને તમે લોકો એમ કહેતા હતા કે ભાઈ માની લો કે કેટલા સાતસો ને ઓગણીસ આવ્યા અને સાતસો ને અઢાર માર્ક આવ્યા, તો તમે પણ લોકો એવું વિચારતા હશો કે ભાઈ આ એ કે પોસિબલ કઈ રીતે છે કે હાલો ભાઈ સમય ઘટ્યો હોય સમય તો સમય ઘટે તો એ કે એટલી બધી એફિશિયન્સી કેવી કે ભાઈ સાતસો ને પંદર માર્ક તો તમે એટેમ્પ કરી શકો સમય ઘટે છતાં પણ. તો એ લોકોને સમય ઘટ્યો નથી, એ લોકોને જે માર્ક હતા ને મેક્સિમમ, આ આની વાત નથી આપણે, પણ માની લો કે અમુક કેન્ડિડેટ હોય, હવે એ સમય ઘટ્યો અને એ લોકો માની લો કે છસો સુધી પહોંચ્યા છે તો એને ગ્રેસિંગ આપી દીધું છે. સો સો માર્કનું ગ્રેસિંગ આપ્યું વત્તા સોનું ગ્રેસિંગ આપે તો કેટલા માર્ક થઈ? સાતસો માર્ક્સ થાય છે. ક્લિયર? એના પછી માની લો કે જે લોકોને છસો પચાસ માર્ક થતા હતા આન્સર કીમાં જોયું તો અને એ લોકોને એટલા ગ્રેસિંગ આપી દીધા, સાતસો વીસે પહોંચાડી દીધા. એ રીતે છે આખે આખું તંત્ર છે એ હેન્ડલ કરવામાં આવ્યું હતું. ક્લિયર થઈ ગયું? એટલે જેટલા ઘટ્યા છે એને મેક્સિમમ પ્રમાણમાં આપી દીધા છે. એની આન્સરની જે એફિશિયન્સી હતી, માની લો કે પચાસ એ લોકોએ સાચા કર્યા તો એને આધારે એ સાતસો વીસ પણ આપી દીધા છે. ક્લિયર? જે સમય ઘટ્યો છે એમાં પંદરસો ત્રેસઠ કેન્ડિડેટને આ રીતે ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યું છે અને નુકસાન તમને એમબીબીએસમાં સીટું મળવામાં થઈ શકે છે આનું. ક્લિયર થઈ ગયું? હવે આમાં શું કીધું છે કે on the analysis of C C T V footage, કે ભાઈ સીસીટીવી ફૂટેજનું આખું એનાલિસિસ કર્યું એને આધારે બધાને આ રીતે માર્ક્સ આપવામાં આવ્યા છે, માઇનસ વીસથી લઈને સાતસો ને વીસ માર્ક્સ સુધીની ગ્રેસિંગ. આ પહેલી વાર થયું. માની લો કે આ સાતસો ને અઢાર આવ્યા ને સાતસો ને ઓગણીસ આવ્યા, એ લોકો એવું નથી કે ભાઈ સાતસો પંદર માર્કનું એટેમ્પ કર્યું હતું, એવું પણ કદાચ એ લોકોએ છસો માર્કનું જ એટેમ્પ કર્યું હોય, છસો માર્ક્સ જ આવતા હોય, કદાચ એને પાંચસો માર્ક્સ પણ આવતા હોય, પણ એટલું ગ્રેસિંગ આપવામાં આવ્યું જે માનનીય જે કોર્ટ છે એના આદેશ અનુસાર એટલું ગ્રેસિંગ આપવામાં આવ્યું કે એ લોકોને સાતસો ને ઓગણીસે પહોંચાડી દીધા, સાતસો ને અઢારે પણ પહોંચાડી દીધા છે.
ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે બીજી તમને ક્લિયર થઈ. એ લોકોએ આ રીતનો જવાબ આપ્યો છે. પંદરસો કેન્ડિડેટ છે એને એ લોકોએ ગ્રેસિંગ આપી દીધું છે. હવે પછી ત્રીજો મુદ્દો હતો કે ભાઈ ટોપર છે, ટોપર ઇન NEET UG બે હજાર ચોવીસ, કે ભાઈ તમારા મનમાં પ્રશ્ન થાય ભાઈ સાતસો વીસ સાતસો વીસ બે હજાર ત્રેવીસમાં માત્ર બે જ લોકોને હતા, તો આ વર્ષે કેમ આ રીતે થયું? તો તો એણે કીધું, જો ત્રીજો મુદ્દો હવે આપણે સમજીએ છીએ કે the number of candidate who appear in two thousand twenty three, કે ભાઈ બે હજાર ત્રેવીસમાં વીસ લાખ આડત્રીસ હજાર અને પાંચસો ને છન્નું કેન્ડિડેટે નીટની પરીક્ષા આપી હતી. While the number of candidate who appear in two thousand twenty four, કે ભાઈ બે હજાર ચોવીસમાં જ એનું જે ઇન્ક્રીઝ થઈને કેટલા ઉમેદવાર થયા? ત્રેવીસ લાખ તેત્રીસ હજાર બસો ને સત્તાણું થયા. અને એ કે એટલે કે ઉમેદવારોની સંખ્યા વધી છે એને લીધે છે એ મોટાભાગના જે કેન્ડિડેટ છે એને પૂરેપૂરા માર્ક્સ આવ્યા છે. એનટીએનું આવું કહેવાનું છે. પહેલા પોઈન્ટમાં પણ એને એ જ વાત કરી હતી, આ ત્રીજા પોઈન્ટમાં પણ એને આ જ વાત કરી છે. હવે આમાં શું કીધું છે? એનટીએ રિસીવડ તેર હજાર ત્રણસો ને તેર challenges the provisional answer key one question in physics, કે ફિઝિક્સમાં એક ક્વેશ્ચન હતો ને એમાં ચેલેન્જીસ એટલે કે વાંધા મળ્યા છે, ભાઈ સાચો જવાબ આ નહીં કે આ છે, અથવા એમાં બે સાચા જવાબ છે એ નીકળ્યા છે એ એક જ ક્વેશ્ચનમાં એણે તેર હજાર ત્રણસો ને તોતેર છે એ ચેલેન્જીસ મળી હતી. હવે આપણી પાસે પહેલાં કેલ્ક્યુલેટર છે, પહેલાં આપણે આપણો હિસાબ કરીએ. કેટલા છે? તેર હજાર ત્રણસો ને તોતેર. હવે એના એકના બસો રૂપિયા એટલે બસો રૂપિયા થયા, એટલે જો એટલી કમાણી થઈ છવ્વીસ લાખ ચુમ્મોતેર હજાર ને છસો રૂપિયા. એટલા તો ખાલી એક ચેલેન્જમાં કમાણા છે એ લોકો. વિચાર કરી લો, એટલો રૂપિયો છવ્વીસ લાખ રૂપિયા તો ખાલી ચેલેન્જીસમાં કમાઈ ગયા છે એ લોકો. એનટીએ કે ભાઈ એકના ચેલેન્જ કરવાના બસો બસો રૂપિયા એટલે એટલા રૂપિયા તો એ લોકોએ કમાઈ લીધા. પછી શું કીધું છે કે એક ફિઝિક્સનો ક્વેશ્ચન હતો, એમાં શું હતું તો કે ઓલ્ડ અને new edition of N C E R T text book, કે ભાઈ એનો જવાબ છે એ જૂની એનસીઈઆરટી બુકમાં જુદો હતો અને જે નવી એનસીઈઆરટી બુક છે એમાં પણ જુદો હતો. એટલે સબ્જેક્ટના એક્સપર્ટે શું કર્યું છે? Two option to be correct in the શું કર્યું in place of one option for the question. એટલે જે વાંધાવાળો ક્વેશ્ચન હતો ને એમાં બે છે જવાબ માન્ય રાખ્યા છે કે ભાઈ નવી એનસીઈઆરટીમાં જે જવાબ આપ્યો છે એ પણ માન્ય રાખ્યો છે, જૂની એનસીઈઆરટીમાં જે જવાબ આપ્યો છે એ પણ માન્ય રાખ્યો છે, એટલે કે બે જવાબ છે એ સાચા હતા. Out of sixty seven candidate who get seven twenty into seven twenty marks, કે ભાઈ જે કેન્ડિડેટ સડસઠ કેન્ડિડેટ છે એણે સાતસો વીસમાં સાતસો વીસ માર્ક મેળવ્યા છે. ચુમ્માલીસ are on account of the revision in the answer key physics, કે ચુમ્માલીસ લોકો એવા છે કે જેણે સાતસો ને પંદર માર્ક્સ થતા હતા, આ સાતસો વીસ આવ્યા ને સાતસો પંદર થતા હતા. હવે એમાંથી એ લોકોએ શું કર્યું તો કે ભાઈ જે આપણે છે એ સુધારો કર્યો, એટલે પાંચ માર્ક વધી ગયા ઓલરેડી, એ લોકોના પાંચ માર્ક કપાતા હતા આ ક્વેશ્ચનમાં, પણ હવે એ લોકોના પાંચ માર્ક્સ છે એ વધી ગયા, એટલે ચુમ્માલીસ સ્ટુડન્ટને તો સાતસો વીસ માર્ક્સ એમ આવ્યા છે.
અડસઠમાંથી ચુમ્માલીસ લોકોને સાતસો વીસ માર્ક આના લીધે આવ્યા છે કે ભાઈ ફિઝિક્સનો ક્વેશ્ચન રિવાઇઝ થયો છે એટલા માટે. અને ચુમ્માલીસમાંથી કેટલા છે તો કે ભાઈ છ એવા છે કે જેણે છે ગ્રેસિંગ માર્ક આપવા આપી દેવામાં આવ્યા છે. એ લોકોને થતા હતા સાતસો ને પંદર, પણ એ લોકોને ગ્રેસિંગ માર્ક છે, ગ્રેસિંગ માર્ક આપી આપીને સાતસો ને વીસે પહોંચાડી દીધા છે. એટલે આપણે જોઈ શકીએ કે ચુમ્માલીસ અને છ એટલે ટોટલ પચાસ કેન્ડિડેટ એવા છે કે જેણે સાતસો વીસમાં સાતસો વીસ આ રીતે આવ્યા છે. ક્લિયર થઈ ગયું? બાકી આમ જોવા જઈએ, જો આ ક્વેશ્ચન રિવાઇઝ ન થયો હોત તો કેટલા કેન્ડિડેટને આવત? માત્ર અઢાર કેન્ડિડેટ છે, એને જ સાતસો વીસમાં સાતસો વીસ આવત. એટલે એણે ચોખવટ કરી છે કે ભાઈ ચુમ્માલીસ લોકોને છે એ આ રીતે ફિઝિક્સનો ક્વેશ્ચન સુધાર્યો છે એટલા માટે આપવામાં આવ્યા છે, અને બાકીના જે છ છે એને ગ્રેસિંગ માર્ક આપીને સાતસો ને વીસ માર્ક સુધી પહોંચાડી દેવામાં આવ્યા છે. ક્લિયર થઈ ગયું? અને આમાં શું કીધું છે? It is આપણે કહેવાય કે જે મેન્શન કર્યું હતું કે કન્ટ્રીના, એટલે આ છેલ્લામાં એ કહેવા માંગે છે કે ભાઈ આ અફેક્ટ નહીં કરે, અસર નહીં કરે. એ કે સાતસો વીસ સાતસો વીસ ભલે કે અડસઠ જણાને આવ્યા, પણ એ કે જુદા જુદા રાજ્યના છે, એક જ પર્ટિક્યુલર સ્ટેટના નથી. એટલે એ લોકોને શું થશે તો કે એ લોકોને વાંધો નહીં આવે એડમિશન. પણ તમને ખબર છે કે ભાઈ નીટમાં પોઈન્ટનું પણ મહત્ત્વ હોય છે, પણ એનટીએના મતે પોઈન્ટનું મહત્ત્વ નથી અત્યારે. એટલે આમાં ઘણી બધી એવી વાતો છે કે જે આપણા ઘરે ઉતરતી નથી. તો હું તમને આ સમજાવું છું જેથી તમને ખ્યાલ આવે કે કઈ રીતે આ બધું થયું છે. ક્લિયર થયું? એ એમ કહે છે કે ભાઈ તમે ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાતમાં ને ગુજરાતમાં તમને એક એકમાં એડમિશન મળી જશે કોઈ પણ ગવર્મેન્ટ કોલેજમાં. તમે મધ્યપ્રદેશમાં રહેતા હોય તો મધ્યપ્રદેશમાં ગવર્મેન્ટમાં એડમિશન મળી જશે. તમે લોકો માની લો કે પંજાબમાં રહેતો તો પંજાબની ગવર્મેન્ટ કોલેજ છે એમાં તમને એડમિશન મળી જશે. એ કે બહુ અસર એ કે નહીં કરે. પણ જે લોકોને એમ્સ દિલ્હીમાં જવું છે એનું શું? હવે સાતસો સાતસો વીસ આવ્યા તો એનું શું? એમ્સમાં સીટું કંઈ એટલી બધી નથી. ક્લિયર થઈ ગયું? એટલે આમાં એ તમારે એક છે એ બહુ ધ્યાન રાખવાનું છે. બાકી ખરેખર અઢાર લોકોને જ છે એ આવવાના હતા સાતસો. અને તમે લોકો એમ જોતા હતા કે ભાઈ આ ચોરી કરે. હવે તમે જે એની નોટિસ જાહેર કરી એમાં પણ તમે લોકોએ જોયું હશે એક બે ત્રણ ચાર પાંચ કે ભાઈ એ એક જ સેન્ટરના છથી સાત વિદ્યાર્થીઓને પૂરેપૂરા આવ્યા છે. પૂરેપૂરા કઈ રીતે આવ્યા છે? તો કે ભાઈ આ રીતે એ લોકોનો સમય ઘટ્યો હતો એટલે પૂરેપૂરા આપવામાં આવ્યા છે, ગેરરીતિ થઈ નથી એવું એનટીએનું કહેવાનું છે. ક્લિયર થઈ ગયું કે ભાઈ આપને એમ હતું ભાઈ એક જ સેન્ટરના છ લોકોને કઈ રીતે સાતસો વીસમાં સાતસો વીસ આવી શકે? તો કે ભાઈ એ લોકોએ ગ્રેસિંગ માર્ક આપ્યા છે એના લીધે એ લોકોને સાતસો વીસમાં સાતસો વીસ આવ્યા છે. ચોથા મુદ્દામાં શું કીધું છે કે એનટીએ દ્વારા છે એ વહેલું રિઝલ્ટ રેડી. તો ચાર તારીખે જે પરિણામ જાહેર કર્યું એનું કીધું છે કે ભાઈ એનટીએ છે એ બહુ મહેનત કરે છે અને એણે શું કર્યું તો કે વહેલામાં વહેલી તકે પરિણામ છે એ જાહેર કર્યું છે.
ક્લિયર? કે એ લોકોએ એનટીએ છે ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓનું પરિણામ ત્રીસ દિવસની અંદર જાહેર કરી દીધું છે. જે ડબલ ઈ મેઇનનું સેશન વનનું રિઝલ્ટ છે એ માત્ર અગિયાર દિવસને અંદર જાહેર કર્યું હતું અને સેશન ટુનું જે રિઝલ્ટ છે એ પંદર દિવસની અંદર જાહેર કર્યું હતું, કે જેથી એ લોકોને વહેલી પ્રક્રિયા છે એ થઈ શકે. એમાં શું કીધું છે? એનટીએ છે એ બધી પ્રોસિજર સેટ કરી, ટ્રાન્સપરન્સી એટલે પારદર્શક રીતે કે બધી પ્રક્રિયા કરી છે. All is examination necessary information share with candidate through advance set information. પહેલાં તો એ લોકોએ ફોર્મ ભરાવ્યા. ફોર્મ ભરાવીને તમારી પાસેથી કેટલા રૂપિયા લીધા? સોળસો સત્તરસો રૂપિયા લીધા છે. તમે માની લો કે અન્ય કેટેગરીમાં છે એસસી એસટી, તો પણ તમારી પાસે હજાર રૂપિયા તો લીધા જ છે. ઓકે, તો એ કે એડવાન્સ સિટી ઇન્ફોર્મેશન અમે આપી, બહુ સારું કામ કર્યું. એડમિટ કાર્ડ એ આપ્યા, વાહ, બહુ સારું કામ કર્યું એડમિટ કાર્ડ. એટલે પછી એડવાઇઝરી આપી, તમારે શું કરવું શું ના કરવું એની એડવાઇઝરી આપી. પછી તમને લોકોને છે એ તમારે ઓએમઆરની સ્કેન કોપી મોકલી, રેકોર્ડેડ રિસ્પોન્સની કોપી મોકલી છે. પછી તમને invitee objection of provisional answer key, તમને જો આમાંથી કોઈ જવાબ ખોટો લાગતો હોય તો તમે બસો રૂપિયા આપો અમને, રૂપિયા પણ લીધા છે, છવ્વીસ લાખ પણ અમે કરી લીધા છે એમ કહેવા માંગે છે. Publishing final answer key, final answer key પણ જાહેર કરી છે અને તમારા લોકોનું સ્કોર કાર્ડ પણ તમને ઈમેલમાં એ મોકલ્યું છે. બહુ મહેનત કરી છે એ લોકોએ એમ કહેવા માંગે છે. હજી તમારી પાસેથી સત્તરસો અઢારસો રૂપિયા લીધા તો એ ફોર્મના એ લોકોને ઓછા પડતા હતા, તે આ રીતે આન્સર કી ચેલેન્જના પણ બસો બસો રૂપિયા રાખ્યા, નોન રિફંડેબલ એ પણ, એટલે એ તો એના ખીચામાં વયા ગયા. પછી બીજું આમાં જે પ્રમાણ કીધું ભાઈ અમે કે પારદર્શકતાની પરીક્ષા લીધી છે એવું એનું કહેવાનું છે. એના પછીનું જે છેલ્લું તમારે છે પાંચમું, રિગાર્ડિંગ અનફેર મીન્સ કેસ, એટલે કે એમાં એવું થયું છે કે ભાઈ એક્શન ટેકન ઇન જે યુએફએમ કેસ છે તો એમાં છે એ કે જે પ્રમાણેના જે નીતિ નિયમો કર્યા છે department in further examination of N T A, કે ભાઈ જે લોકોમાં ગેરરીતિ થઈ છે, એ તમને ખબર છે કે ભાઈ નીટ બે હજાર ચોવીસમાં પેપર લીકના બનાવો બન્યા છે, તો એ બે હજાર ચોવીસમાં જે પેપર લીકના જે આખે આખા બનાવો બન્યા છે એમાં એ કે જે ઉમેદવારો એમાં સામેલ છે એમણે ડીબાર્ડ કર્યા છે. ડીબાર્ડ એટલે કે એ લોકોને પ્રતિબંધ મૂક્યો છે ભાઈ તમે ત્રણ ચાર પાંચ છ સાત એટલા વર્ષ સુધી તમે લોકો એક્ઝામ નહીં આપી શકો એ રીતે. ક્લિયર થઈ ગયું? એનટીએ રજિસ્ટર કે ભાઈ એ કેટલાક કેસો છે એનટીએ દ્વારા રજિસ્ટર કરવામાં આવ્યા છે and some cases have been register by the state police, જે તે રાજ્યની જે પોલીસ છે એના દ્વારા પણ રજિસ્ટર કરવામાં આવ્યા છે. તો એનટીએ શું કર્યું છે? જેટલા પણ કેસ એના ધ્યાનમાં આવ્યા છે એ બધા કેસનો અભ્યાસ કર્યો છે. માની લો કે ડમી ઉમેદવારોના કેસ પણ સામે આવ્યા છે કે ભાઈ ફોર્મ ભર્યું એક વ્યક્તિનું અને બીજું જે વ્યક્તિ છે એ પરીક્ષા આપવા જાય એવા કેસીસ પણ એ કે સામે આવ્યા છે અને એમાં જે એનટીએ છે એ પગલાં લઈ રહી છે. હવે બીજું શું કીધું છે કે પછી શું કીધું છે આમાં છેલ્લા મુદ્દામાં કે તમ એવા બધું હતું કે ભાઈ પેપર લીકનું બધું થયું હતું, તો એનટીએ દ્વારા શું જાહેર કરવામાં આવ્યું હતું? છ મેના રોજ પણ એક પબ્લિક નોટિસ જાહેર કરવામાં આવી હતી કે ભાઈ પેપર જે લીક થયું છે એ તમામે તમામ જે આક્ષેપો છે એ કેવા છે? પાયા વિહોણા છે, એનટીએનું એવું કહેવું છે. હવે સોશિયલ મીડિયામાં જે પેપર લીકની જે અફવા ફેલાઈ છે એ કે પેપર લીક થયું નથી, એનટીએની પ્રેસ રિલીઝમાં એવું લખે છે, પણ સાચું શું છે એ તો આપણે તપાસ પછી જ ખબર પડે. એ રીતે આમાં લખ્યું છે. એટલે છ પોઈન્ટ છે એણે સમજાવેલા છે. એટલે મેઇન એનું સમરી આપણે જોઈએ તો એને શું કીધું છે કે ભાઈ નીટ બે હજાર છે આપણે કેટલી બે હજાર ચોવીસમાં ઉમેદવારોએ બહુ મહેનત કરી છે, એને પરિણામે છે પરિણામ ઊંચું આવ્યું છે. પછી શું કીધું છે? ઘણા બધા વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક આપી દેવામાં આવ્યા છે, પંદરસો આશરે છે, પંદરસો પ્લસ સ્ટુડન્ટને પણ ગ્રેસ માર્ક આપી દેવામાં આવ્યા છે. અને ઘણા સેન્ટર ઉપર ટાઈમ લોસ છે એનું આખે આખું હતું અને એનું એનાલિસિસ કરીને સંપૂર્ણ માહિતી આપી છે. પછી એટલા ટોપર કઈ રીતે થયા એની પણ તમને માહિતી આપવામાં આવી છે. અને પેપર લીક જે થયું હતું એ છે આક્ષેપો પાયા વિહોણા છે એવું આ પબ્લિક નોટિસ ઉપરથી કહેવામાં આવ્યું છે. ક્લિયર? તો આ રીતે છે એ તમને મેં સમજાવ્યું છે. જો તમને આના વિશે કોઈ ક્વેરી હોય, કોઈ પણ પ્રકારનું મંતવ્ય હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.